જો આ નિવૃત્ત થયા, બરાબર, એમાં ભૂલ છે. આ મોસું જણું, તો મોસું જણું કેવી રીતે થાય? જો, બરાબર છે, મોસું જણું, બરાબર. આ બધું જે તમે આ નાની નાની ભૂલો કરો છો ને બેટા, એ ઓછી કરવાની. હું કીધું? આ જો આવી ચેક નહીં કરવાની. મિતવા. હવે આમાં શું કરવાનું બેટા? એક તો આ પૂર્ણ વિરામ ને અલ્પ વિરામ ને આ બધા ચિહ્નો ખાસ ધ્યાન રાખવાના, બરાબર છે? બાળ સાહિત્યમાં પણ એમનું નોંધ પત્ર, બરાબર, પ્રધાન છે. નોંધ ઉપર આવી રીતે મીંડું આવે જો, બરાબર. ગજવામાં ગામ અને નાતો તેમના વાર્તા સંગ્રહો છે. તેમજ નથી, આવા નથી પણ એક એમનું કૃતિ જ છે, એક નામ, એક નવલકથા છે. આ નવલકથા હોય, સાહિત્ય કૃતિ હોય, તો બધાની પર શું અવતરણ ચિહ્ન આવે બેટા? એમને જે પણ કંઈ લેખન કર્યું હોય કવિઓએ, તો એની જે કૃતિઓ હોય, એનું જે નામ હોય, એની પર અવતરણ ચિહ્ન આવે, આવે ને એ તમારે મૂકવાનું જ, ભૂલવાનું નહીં, બરાબર?
આવે.
એટલે આ બાબત ધ્યાન રાખવાની, બરાબર? અને આ ફરી આ પેરેગ્રાફમાં આજે સર્જક રકાર રહી ગયો, બરાબર છે? પુરસ્કૃત પણ આ જો થયા છે. હવે યા ઉપર મીંડું આવે છે, બરાબર? અહીંયા તો આ બધું ધ્યાન રાખવાનું. હા, આટલું ધ્યાન રાખવાનું. એક ફોટો લઈ લે, ચાલો, હવે ફોટો લઈ લે, ચાલો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિરામ ચિહ્નોમાં ત્રીજો સ્ટેપ, બરાબર, ત્રીજો દિવસ, અને એમાં આપણે પ્રવૃત્તિ 3, વિરામ ચિહ્ન મને ઓળખો. અહીંયા તમે જુઓ, 8 વાક્યો લખેલા છે. કેટલા લખેલા છે? હવે આ 8 વાક્યોમાં અલગ અલગ વિરામ ચિહ્નો આપેલા છે. હવે એ વિરામ ચિહ્નો તમારે ઓળખવાના છે કે આ કયું વિરામ ચિહ્ન છે, બરાબર? વિરામ ચિહ્ન ઓળખ્યા પછી એની પર તમારે રાઉન્ડ કરવાનું છે, બરાબર છે, કે આ વિરામ ચિહ્ન છે. તો પહેલું વાક્ય જે છે, કોણ આવશે અહીંયા આગળ? સ્વપ્નિલભાઈ આવી જાઓ. ચાલો, પેલા વાક્ય વાંચવાનું છે અને વાંચ્યા પછી તમારે મને કહેવાનું છે કે આમાં કયું વિરામ ચિહ્ન છે, બરાબર? પછી એની પર રાઉન્ડ કરી દેવાનું. હા, હવે વાંચો.
ધર્મ પાળો, કર્મ કરો.
હા, ધર્મ પાળો, કર્મ કરો. તો આમાં કયું વિરામ ચિહ્ન છુપાયેલું છે? આ કયું વિરામ?
અલ્પવિરામ.
હા, અલ્પવિરામ. જરાક મોટેથી બોલો.
અલ્પવિરામ.
હા, તો હવે એની પર રાઉન્ડ કરી દો. સરસ, બહુ સરસ. તાળી મારજો ભાઈ એકવાર. બરાબર છે. તો અહીંયા આગળ આપણે, હા, હવે આપણે બીજું સૂત્ર જોઈએ, બરાબર છે? એમાં બી તમારે વિરામ ચિહ્ન ઓળખવાના છે, રાઉન્ડ કરવાનું છે અને પછી કહેવાનું છે કે આ કયું ચિહ્ન છે, બરાબર? ચાલો.
ગાંધીજીએ સૂત્ર આપ્યું. સૂત્રના તાતના એ સ્વરાજ છે.
હા, સૂત્રના તાતને સ્વરાજ છે. આ કયું ચિહ્ન છે?
અલ્પવિરામ.
બરાબર. અને આ બીજું?
પૂર્ણવિરામ.
બહુ સરસ ભાઈ, જોરદાર તાળી. ચાલો, ત્રીજા વાક્ય માટે આપણે કોણ આવશે? ત્રીજા વાક્ય માટે હેતલબેન આવશે. ચાલો, સરસ. ધીરે ધીરે વાંચવાનું, પેલા અક્ષર જોવાના બેટા, કઈ જ ઉતાવળ નહીં. હા, વાંચો.
તમારું નામ શું છે?
હા.
પ્રશ્ન ચિહ્ન.
કયો?
પ્રશ્ન ચિહ્ન.
પ્રશ્ન ચિહ્ન ભાઈ, જોરદાર તાળી. સરસ, સરસ, સરસ. ચાલો, ચોથા માટે દમયંતીબેન. બધા આવશે, બે બે છોકરા, બે બે છોકરીઓ, બરાબર.
મારા પર આટલી દયા કરો.
ફરી એકવાર વાંચો.
મારી પર આટલી દયા કરો.
હા, તો કયું છે ચિહ્ન?
ઉદ્ગાર ચિહ્ન.
હા ભાઈ, ઉદ્ગાર ચિહ્ન. સરસ, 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 સરસ. ચાલો, પાંચમું વાક્ય, બરાબર? પાંચમું વાક્ય આવી જાઓ દિલીપભાઈ.
સરસ, વાંચો મોટેથી.
મને આ કામ સમજાતું નથી, કોઈ મને સમજાવો.
હા, તો કયું ચિહ્ન છે એમાં?
અવતરણ ચિહ્ન.
વાહ ભાઈ વાહ, અવતરણ ચિહ્ન. અને આ કયું છે નીચે છે?
અલ્પવિરામ.
અલ્પવિરામ. અને પેલું ખૂણામાં?
અવતરણ ચિહ્ન.
હા, અવતરણ ચિહ્ન. જોરદાર તાળી ભાઈ. ચાલો ભાઈ, છઠ્ઠા નંબરનું, બરાબર? છઠ્ઠા નંબરનું શીતલબેન આવી જાઓ. ચાલો જલ્દી ફટાફટ. ઊભી તો થાવ, મદદ કરીશ તારી. આવી જા સર, પોસ્ટ કરી છે, ચાલો.
તડકા છાયા જોવા.
હા, આ કયું ચિહ્ન છે બેટા?
લઘુ રેખા.
મોટેથી માં બોલ, મોટેથી બોલ. લઘુ રેખા. શું?
લઘુ રેખા.
લઘુ રેખા.
લઘુ રેખા.
હા, સરસ, બેસી જાઓ. હવે છે સાતમું, બરાબર? આ ચિહ્ન આવે છે, તમને ખબર છે કયા ચિહ્ન છે? આવી જાઓ.
વેણ.
હા, વેણ. તો આમાં કયું ચિહ્ન છે?
3 ટપકા.
હા, ત્રણ ટપકા, બરાબર છે. પણ એની બાજુમાં કયું ચિહ્ન છે?
અવતરણ.
અવતરણ ચિહ્ન નથી. કયું ચિહ્ન છે ભાઈ, કહેજો કોઈ. બોલો, ઉદ્ગાર ચિહ્ન. કયું છે?
ચિહ્ન.
હા, સરસ બેટા, સરસ. યાદ રાખજો. હા, કયું ચિહ્ન છે? ઉદ્ગાર ચિહ્ન. ચાલો, સરસ. હવે આઠમા નંબરનું કોણ આવશે? કોણ બાકી છે? તું આવી જશે.
સંધિના બે પ્રકાર છે, સ્વર સંધિ અને વ્યંજન સંધિ.
વાહ વાહ, સરસ સરસ. કયું ચિહ્ન છે આમાં? કયું રેખા?
ગુરુ.
ગુરુ ચિહ્ન છે કે કયું છે?
ગુરુ ચિહ્ન.
ભાઈ, સાચું છે એનું? ગુરુ વિરામ. હા, બરાબર છે. તો ગુરુ વિરામ છે. શું છે એ?
ગુરુ વિરામ.
બહુ સરસ ભાઈ, જોરદાર તાલી. સરસ હો બેટા. તો હવે આપણે ફરી મળીશું ચોથી પ્રવૃત્તિ સાથે, બરાબર? અને એમાં આપણે આગળ વધીશું. આ ચિહ્નો તમને ખબર પડી ગઈ, બરાબર? આ ચિહ્નો તમને છે ને આગળ જતા બી બેટા કામ લાગશે. આ ચિહ્નો તો તમે જો જવાબ લખો ને, આ ચિહ્નોનો ઉપયોગ કરી તો માર્ક્સ વધારે મળે. આટલું યાદ રાખજો. એટલે આ જરા ધ્યાન રાખજો. હું કીધું? ચાલો, એકવાર જોરદાર તાલી બેટા.